નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મેથ્સ એન્ડ ઇંગ્લિશ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વહાલા બાળકો, હજી સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ મેથ્સ એન્ડ ઇંગ્લિશને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિજ્ઞાન વિષયમાં પ્રયોગ નંબર ત્રણનો અભ્યાસ કરીશું. હેતુ: ધાતુઓમાં ઉષ્માનું પ્રસરણ ઉષ્માવહનની રીતે થાય છે તે દર્શાવવું. સાધનો: સ્ટેન્ડ, એલ્યુમિનિયમની પટ્ટી, મીણબત્તી. પદાર્થો: મીણ. વિદ્યાર્થી મિત્રો, તમારે અહીં નામ નિર્દેશવાળી આ પ્રમાણે આકૃતિ દોરવાની રહેશે. પદ્ધતિ: એલ્યુમિનિયમની એક પટ્ટી લો. તેની ઉપર લંબાઈની દિશામાં થોડા થોડા અંતરે મીણના નાના ટુકડાઓને સહેજ ગરમ કરીને ચોંટાડો. બધા જ ટુકડા સમાન અંતરે રાખો. હવે પટ્ટીના એક છેડાને સ્ટેન્ડમાં ગોઠવો. પટ્ટી સમક્ષિતિજ રહે અને મીણના ટુકડા નીચે તરફ રહે તેની કાળજી રાખો. પટ્ટીના બીજા છેડાની નજીક સળગતી મીણબત્તી મૂકી પટ્ટીને ગરમ કરો. પટ્ટી પર ચોંટાડેલા મીણના ટુકડાઓનું શું થાય છે તે જુઓ. અવલોકન: ધાતુના સળિયાને મીણબત્તી તરફના છેડા નજીકના મીણના ટુકડા પીગળી ક્રમશઃ નીચે પડવા શરૂ થાય છે. નિર્ણય: ધાતુના સળિયામાં ઉષ્માનું વહન ગરમ છેડાથી શરૂ થઈ બીજા છેડા તરફ થાય છે. આમ ધાતુમાં ઉષ્માવહનની રીતે ઉષ્માનું પ્રસરણ થાય છે. જ્ઞાન ચકાસણી: નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. ક્લિનિકલ થર્મોમીટર કેટલા ગાળાનું તાપમાન માપી શકે છે? એ દસ અંશ સેલ્સિયસથી ત્રીસ અંશ સેલ્સિયસ, બી પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ, સી ચાલીસ અંશ સેલ્સિયસથી પચાસ અંશ સેલ્સિયસ, ડી જીરો અંશ સેલ્સિયસથી સો અંશ સેલ્સિયસ. જવાબ ઓપ્શન બી પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ. બે. તંદુરસ્ત મનુષ્યના શરીરનું તાપમાન કેટલું હોય છે? એ અઠ્ઠાણું પોઈન્ટ છ અંશ સેલ્સિયસ, ઓપ્શન બી સાડત્રીસ અંશ ફેરનહીટ, ઓપ્શન સી બેતાલીસ અંશ સેલ્સિયસ, ડી સાડત્રીસ અંશ સેલ્સિયસ. જવાબ ઓપ્શન ડી સાડત્રીસ અંશ સેલ્સિયસ. ત્રણ. કયો પદાર્થ ઉષ્માવહનની રીતથી ગરમ થાય છે? ઓપ્શન એ દૂધ, બી પાણી, સી હવા, ડી લોખંડ. જવાબ ઓપ્શન ડી લોખંડ. ચાર. વીસ અંશ સેલ્સિયસ તાપમાનવાળા પાંચસો મિલી પાણીને સાહીઠ અંશ સેલ્સિયસ તાપમાનવાળા એક લીટર પાણી સાથે મિશ્ર કરતા બનતા મિશ્રણનું તાપમાન કેટલું હોય? ઓપ્શન એ એંસી અંશ સેલ્સિયસ, ઓપ્શન બી સાહીઠ અંશ સેલ્સિયસથી વધુ પરંતુ એંસી અંશ સેલ્સિયસથી ઓછું, ઓપ્શન સી ચાલીસ અંશ સેલ્સિયસ, ઓપ્શન ડી વીસ અંશ સેલ્સિયસથી વધુ પરંતુ સાહીઠ અંશ સેલ્સિયસથી ઓછું. જવાબ ઓપ્શન ડી વીસ અંશ સેલ્સિયસથી વધુ પરંતુ સાહીઠ અંશ સેલ્સિયસથી ઓછું. પાંચ. ચાલીસ અંશ સેલ્સિયસ તાપમાન ધરાવતા લોખંડના ગોળાને ચાલીસ અંશ સેલ્સિયસ જેટલું જ તાપમાન ધરાવતા પાણીમાં મૂકવામાં આવે તો શું થાય? એ ઉષ્મા ગોળાથી પાણી તરફ વહે, બી ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં, સી ઉષ્મા પાણીથી ગોળા તરફ વહે, ડી ગોળા તથા પાણી બંનેનું તાપમાન વધશે. જવાબ ઓપ્શન બી ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં. વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રયોગ ત્રણનું સોલ્યુશન પૂર્ણ થાય છે.